તો મિત્રો, રક્ષાબંધન આવી રહી છે. આવી સ્થિતિમાં શ્રાવણની શરૂઆત સાથે બુલિયન બજારમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. આજે બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. અને જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સસ્તું સોનું ખરીદવા ઈચ્છતા હોવ તો આ તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો નમસ્કાર મિત્રો, ટુડે ગુજરાતના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે આજે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો પંદર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો પચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર પાંચસો રૂપિયા છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ પંદર હજાર રૂપિયા છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ બે હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, વ્યાજ દરમાં ઘટાડાની અપેક્ષાઓ નબળી પડી છે, જેના કારણે સોના જેવી બિનવ્યાજ ધરાવતી સંપત્તિઓ ઓછી આકર્ષક બની છે. આર્થિક મજબૂતાઈને કારણે ડોલરમાં વધારો થયો છે અને બોન્ડ યીલ્ડમાં ઉછાળો આવ્યો છે, જેના કારણે સોના પર દબાણ આવ્યું છે. રોકાણકારો હવે ફેડના આગામી વલણની રાહ જોઈ રહ્યા છે, જેના કારણે ટૂંકા ગાળામાં અસ્થિરતા ચાલુ રહી શકે છે. નિષ્ણાંતો માને છે કે લાંબા ગાળાના રોકાણકારોએ ગભરાવાની જરૂર નથી. ઘટાડાને ખરીદીની તક તરીકે ગણી શકાય છે. ટૂંકા ગાળાના વેપારીઓ અસ્થિરતાને ધ્યાનમાં રાખીને કડક સ્ટોપ લોસ સાથે વેપાર કરવો જોઈએ. વેપાર સોદાની કટોકટી, ફેડ નીતિ અને વૈશ્વિક આર્થિક સૂચકાંકોને કારણે આગામી દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં વધઘટ ચાલુ રહી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર પાંચસો ત્રણ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ પચાસ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર એકસો સિત્તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર સાતસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સત્તર હજાર રૂપિયા છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ચાર હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.
ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર ત્રણ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એંસી હજાર ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ ત્રણસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ચાર હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થઈ રહ્યો છે.